સનાથલ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અમદાવાદના સનાથલ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. આગની ઘટનામાં આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. તો આગ એટલી ભયંકર લાગી હતી કે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા દેખાવા લાગ્યા હતા. સમગ્ર ઘટનાને પગલે ફાયર વિભાગની અઢાર ટેન્કર ઘટના સ્થળે રવાના થઈ ગઈ હતી અને સનાથલ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મળતી માહિતી મુજબ અમદાવાદના સનાથલ વિસ્તારમાં ભીષણ આગ લાગી હોવાના સમાચાર સામે આવ્યા છે. આદેશ આશ્રમ પાસે ખુલ્લા પ્લોટમાં આગની આ ઘટના બની છે. નોંધનીય છે કે ફાયરની અઢાર ગાડી થકી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરી દેવામાં આવ્યો હતો. તો સનાથલથી ચાંગોદર રોડ ઉપર આવેલ આદેશ આશ્રમ પાસે ગોડાઉનમાં આગ લાગી છે. વિગત એવી પણ મળી રહી છે કે પેપરના મોટા ગોડાઉનમાં આગ લાગી છે, જેથી આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તો ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો છે.